મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ દસ ઓગસ્ટથી લઈને પચીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. હાલ જે સામાન્ય વરસાદની સિસ્ટમ સક્રિય છે, ગુજરાતના કયા વિસ્તારને વધુ અસર કરે તેવી સંભાવના છે અને આગામી દિવસમાં વરસાદનો કેવો રાઉન્ડ આવશે અને કયા જિલ્લામાં વધારે વરસાદની શક્યતા રહેશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો મિત્રો, અગાઉ એક અઠવાડિયાથી આપણે જણાવતા હતા કે રક્ષાબંધનના દિવસે ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં પાંચ મિનિટથી લઈને અડધા કલાક સુધીના વરસાદી ઝાપટા થાય, તો મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં આ રીતે અસર પણ જોવા મળી હતી, જેમાં કોઈ જગ્યાએ તો પાંચ મિનિટથી લઈને પંદર મિનિટ સુધીના જોરદાર વરસાદી ઝાપટા પણ જોવા મળ્યા છે. મહત્વનું છે કે ગુજરાત અને તેની આસપાસ એક સામાન્ય અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાત, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર ઉપરાંત મધ્ય ગુજરાતના અનેક ભાગો અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની સંભાવના છે. લો ક્લાઉડ ફોર્મેશન હોય, ભેજનું પ્રમાણ વધારે હોય અને આ બધી શક્યતાને કારણે એક વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર સામાન્ય વધારો થઈ શકે છે. અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદી માહોલ ખૂબ જ ઓછો છે, તાપ તડકો ઉઘાડ પણ નીકળ્યો છે. પરંતુ મિત્રો, મહત્વનું છે કે અત્યારે જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે તે સાર્વત્રિક વરસાદ નહીં આપે, છૂટો છવાયો વરસાદ આપશે. એટલે ગુજરાતમાં હજુ પણ એક પ્લસ માઇનસ વેરિએશન અને વરસાદની તીવ્રતામાં થોડું પ્લસ માઇનસ થાય તેવી શક્યતા છે, કારણ કે મજબૂત સિસ્ટમ નથી, છૂટા છવાયા વરસાદ આપતી સિસ્ટમ દેખાઈ રહી છે. મહત્વનું છે કે તારીખ પંદર ઓગસ્ટ સુધી આવું ને આવું વાતાવરણ આપણને જોવા મળે. આગામી બે દિવસમાં હજુ પણ આપણે જણાવ્યું તે પ્રમાણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ, જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં થોડો વધુ વરસાદ થઈ શકે છે. થોડો વધુ એટલે કોઈ કોઈ વિસ્તારમાં તો અડધા ઇંચ જેટલો પણ વધારે વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે તારીખ સોળ ઓગસ્ટની આસપાસથી એક મજબૂત વરસાદની સિસ્ટમ સક્રિય થાય, અરબી સમુદ્રનો ભયંકર ભેજ પણ મળશે, જેના ભાગરૂપે થઈને આ જે સાયક્લોનિક સિસ્ટમ છે એ આપણને મધ્ય ભારતના દક્ષિણી પટ્ટો કહેવાય તેમાં એ સક્રિય થઈ જશે, જેની વ્યાપક અસર સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોને જોવા મળે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ વધુ પ્રમાણમાં વરસાદ થાય તેવી સંભાવના છે. એક સાર્વત્રિક વરસાદનો માહોલ આપશે. એટલે મિત્રો, સોળથી લઈને બાવીસ પચીસ ઓગસ્ટનું જે સેશન છે તેમાં જોરદાર વરસાદ થાય, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ કોઈ જિલ્લામાં થઈ શકે છે. મહત્વનું છે કે સૌરાષ્ટ્રના પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને બોટાદના અનેક જિલ્લામાં એક ઇંચથી લઈને ચાર ઇંચ કરતાં વધારે વરસાદ થાય, કારણ કે તેની વ્યાપક અસર સૌરાષ્ટ્રને વધારે જોવા મળે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. સિસ્ટમમાં કંઈ નવીન ફેરફાર આવશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વ્યાપક વરસાદ આપે તેવી સંભાવના છે. ટૂંકુને ટચ સોળથી પચીસ ઓગસ્ટમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. અત્યારે જે વરસાદનું એવરેજ પ્રમાણ ત્રેસઠથી ચોસઠ ટકાની આસપાસ ચાલી રહ્યું છે. આ જે વરસાદનો રાઉન્ડ આવશે તેમાં વરસાદનું પ્રમાણ સિત્તેર ટકાથી ઉપર ચાલ્યું જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં ગત અડતાલીસ કલાકમાં વરસાદ પડ્યો છે કે નહીં, તાપ, તડકો, ઉઘાડ હોય, બફારાનું પ્રમાણ હોય, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.